વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા શોક ઠરાવ દર્શાવ્યા બાદ મુલતવી રાખવામાં આવી હતી. વડોદરા મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં પૂર્વ ડેપ્યુટી મેયર અને પૂર્વ સભાસદના દુઃખદ અવસાનના પગલે શોક ઠરાવ દર્શાવવામાં આવ્યા બાદ મુલતવી રાખવામાં આવી હતી. તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસના સોમવારના રોજ પાલિકાની આગામી સભા મળશે. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર અને સભાસદ ડોક્ટર નીરુબેન પટેલ, પૂર્વ સભાસદ જસવંતસિંહ ચૌહાણ અને પૂર્વ સભાસદ અતુલભાઈ અમીનનું ગત દિવસોમાં દુઃખદ અવસાન નિપજ્યું હતું, જેના કારણે પાલિકાની સામાન્ય સભા સદગતના માનમાં બે મિનિટનું મૌન પાળી આગામી તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસના રોજ સુધી મુલતવી રાખવામાં આવી હતી.
વડોદરા મહાનગરપાલિકાના સર સયાજીરાવ સભાગૃહમાં મળતી સામાન્ય સભા આજ રોજ જે સામાન્ય સભા મળી હતી, આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર અને પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી ડૉક્ટર નીરુબેન હસમુખભાઈ પટેલનું તારીખ અગિયારમી માર્ચ બે હજાર પચીસને મંગળવારના રોજ ઇઠ્યોતેર વર્ષની ઉંમરે દુઃખદ અવસાન થયું છે. તો વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી જસવંતસિંહ જવાનસિંહ ચૌહાણનું તારીખ દસમી માર્ચ બે હજાર પચીસને સોમવારના રોજ ઓગણએંસી વર્ષની ઉંમરે દુઃખદ અવસાન થયું છે. અને વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી અતુલભાઈ નગીનભાઈ અમીનનું તારીખ ઓગણીસ માર્ચ બે હજાર પચીસના બુધવારના રોજ બાસઠ વર્ષની વયે દુઃખદ અવસાન થયું છે. વડોદરા મહાનગરપાલિકાની પરંપરા અને પ્રણાલિકા મુજબ જ્યારે કોઈ પૂર્વ સભાસદ શ્રી કે પૂર્વ પદાધિકારી આમાંથી કોઈ પણ જ્યારે આ દુનિયામાંથી વિદાય લે છે ત્યારે તેમની તેમના માનમાં બે મિનિટનું મૌન પાળી અને સભા મુલતવી રાખવામાં આવતી હોય છે. આજની આ સભા ચોવીસ માર્ચ બે હજાર પચીસના રોજ ફરી મળવા માટે બે મિનિટનું મૌન પાળી સદગતોના આત્માને ઈશ્વર શાંતિ અર્પે એવી પ્રાર્થના સૌએ સાથે મળીને કરી અને તારીખ ચોવીસ માર્ચના રોજ ફરી મળવા પર આજની સભા મુલતવી રાખી.